Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં ફ્રોમ આણંદ. આણંદમાં અમારી જો હવાર હવાર થઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે. નાસ્તો ક્યાં લઈ જઈશ ભાણો કરવા એ હવે તમને બ્લોગમાં દેખાડી કા.
આણંદમાં અમે આનંદ કરીશું.
આણંદમાં જો કે અમે ખાણીપીણી ચાલે છે આવ્યા ને ત્યારની.
પણ ભાણાભાઈ જ્યાં રહેતા હોય ને પેલા નવસારી રહેતા ને તો નીરવની જતા ને તો એ કહેતા કે ભાણાભાઈ ખાવાના શોખીન છે ને એટલે બધાને હારી હારી વસ્તુ ટેસ્ટ કરાવે. મેં ભાખરી અહીંયાની એક ખાધી હતી ને બહારની ખવડાવી હતી, એટલી જોરદાર હતી ને.
જો હવાર હવારમાં ભાણાભાઈ જો બાલ્કનીમાં પાણી પાય છે છોડને, અને ભાણાભાઈનું કલેક્શન એમ છે છોડનું બાકી. અને ભાણા, આ વિદ્યાનું છે ને છોડ, પછી આ હેનો છે Christmas tree.
હવ ક્રિસમસ ટ્રી.
ઓહો, બધી પ્રકારના રાખે છે ભાણા. પછી બીજું આ ગુલાબ, આ ગુલાબ જ છે ને અલગ અલગ જાતના.
હો, બધા ગુલાબ, બધા ગુલાબ છે. છેલ્લે મની વેલ.
ઓકે, મનીવેલ. જો ભાણાની મનીવેલ ઉપર ઉપર ચડતી જાય છે એટલે ભેગા કરતો જાય છે ભાણા, બીજું કઈ નહીં.
પૈસા ભેગા કરવા જ પડે.
જો અમારે બહાર નાસ્તો કરવા જવાનો છે, અમારા ભાભીને કીધું કે પોતું મૂકો, પણ એ કે નહીં, કામ જ કરવું છે મારે. જો કે ગમે તે નાસ્તો યાદ નથી કરવો, કામ જ કરવું છે. હાલો હાલો, મોડું થાય છે હવે.
નથી આવું મારે કામ જ કરવું છે હવે.
હાલો વાંધો નહીં, તો કાંઈ નહીં, હાલો ઓલ the best. Okay, હાલો આપણે નીકળીએ. હજી કાકા ચાલે છે ને કાલનું. જો આજે અમે દાદરા ઉતરી નીચે એટલે જઈએ છીએ કારણ કે આજે 7 વાગ્યામાં લાઇટ વહી ગઈ છે. લાઇટ વહી ગઈ ને એટલે જ અમે ઉઠ્યા છે, નકર હજી ઉઠે જ નહીં. પણ બધા જો દાદરા ઉતરતા ઉતરતા આવે છે. જો નાસ્તો કરવા માટે ટોટલ બે ગાડી લઈને જઈએ છીએ. જો એક તો છે આ સ્કૂટી અને એક છે ભાણાની બાઇક, એમાં ઈ કપલ જાય છે. હાલો જાડુ, આપણે જઈએ.
હાલો હાલો અકાવો, આજ હું અકાઈ લઉં આણંદમાં.
હાલો, આણંદના લોકોને હાજી રહેવા દે તું હવે. જો હવાર હવારમાં અમે નાસ્તો કરવા આવ્યા છે GJ3 સ્નેક્સમાં. ભાઈ જોરદાર મળે છે આમાં. જો સૌથી પહેલા અમે મગાવ્યું છે આલુ પરોઠું. આલુ પરોઠું સ્પીડમાં આવી ગયું છે અને આની સ્પેશિયાલિટી એ છે મસાલા ભાખરી. હમણાં તમને આવશે ને એટલે બતાવું. તો આપણી આવી ગઈ છે ગરમા ગરમ ચા અને મસ્ત મજાના પૌવા આવી ગયા છે. ધીમે ધીમે એક એક આઈટમ વધતી જાય છે. અને જો બોર્નવિટા આવી ગયું. ચાલો બધા એ લોકો જમવા સવાર સવારમાં. જો અહીંયાની one of the best item છે મસાલા ભાખરી. જો ભાખરી તળેલી હોય ને એની ઉપર આટલું બધું નાખીને પીઝા જેવું બનાવી નાખે ને, સ્વાદમાં એટલી જોરદાર આવે છે ને કે અહીંયા જો બટાજેટી બોલાવે છે આ લોકો. આણંદની સ્પેશિયાલિસ્ટ છે ભાઈ આ મસાલા ભાખરી. જો આણંદમાં વિદ્યાનગર રોડે છે ને, અહીંયા ખાસ કરીને બધા ભણવાવાળા વધારે હોય ને સ્ટુડન્ટ, એટલે અહીંયા નાસ્તાનું બધું બહુ છે. અમે જ્યાં ખાધું ને આ છે જોરદાર છે. તમે આવો ને તો ટેસ્ટ કરજો અહીંયા મસાલા ભાખરી ટેસ્ટ કરજો અને ઘણું બધું છે એ ટેસ્ટ કરજો. તો આણંદના છોકરા આપણે ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું. બધા હાય કહી દો ભાઈ. જો આ બધા મારા મિત્ર બની ગયા છે અને જો કે મને રમાડ્યો એ જ મોટી વાત કહેવાય આ લોકોએ. અને ભાણો હામેન ટીમમાં છે ભાઈ, છોકરાની હારે છોકરાની જેમ રમજો, બહુ દોડા ઉલાળી ન નાખતો.
આપણ બેટિંગ જ ફાવે એટલે બેટિંગ પેલા.
અને ચીયર લીડર્સ અમારી બધી થાકી ગઈ છે, બેઠી છે. ડાન્સ બાન્સ કરો હવે કઈ.
પણ તમે કઈક છક્કા ચોકા મારો તો કરીએ ને, તમે કઈ મારતા જ નથી, શું કરવું?
આ તમે વ્લોગમાં આવશો ને, અલા વિડીયોમાં આવશો.
ના ના, મારસો બારસો ભાઈ. હાલો અમારી બોલિંગ આવી છે. હામેની ટીમને છે ને અમને હોરી નાખી છે, 96 રન મારી દીધા છે. અને આ બધા મારા જેવા ફિલ્ડરો છે. જો ભાઈ
અત્યારે જો નીરવ બોલિંગ કરે છે નાના છોકરા સામેની, જો બેટિંગ કરે છે અને હવે જોઈ કે કેટલા રન કરે છે. મજા આવે છે નીરવને તો બહુ મજા આવી ગઈ, કારણ કે નીરવને છે ને ક્રિકેટ રમવું બહુ ગમે ને. નીરવ નીરવની બોલિંગ પતી ગઈ છે, હવે એનો ફિલ્ડિંગમાં વારો આવ્યો છે અને જો સાગરભાઈ ને બધા ફિલ્ડિંગ માટે ઊભા રહી ગયા છે અને બધા રમે છે.
મોજે
જો કે નાના છોકરા મને લાગે બહુ સારું રમે છે અહીંયા, કેમ કે ડેઈલી રમતા હશે ને એટલે.
જો આ લોકોની ટીમે હરખાઈના રન મારી દીધા છે, હજી અમારી બેટિંગ આવી નથી, એટલે મેન ભાણા એવો નિર્ણય લીધો છે કે હવે ચાલુ મેચમાં જ છોડીને જવું પડશે. કા ભાણા?
ના મેળ.
આની બેટિંગ નથી આવી, મારી બોલિંગ નથી આવતી. એટલે જો આ બેટ્સમેન સારું રમે છે કા ભાઈબંધ? ભાઈ ભાઈ જો કેચ ઉલાડ્યો છે. હાલો ભાણા હવે જઈએ. હાલો જો હજી લાઈટ આવી નથી અને એમાંય ક્રિકેટ રમી થાયકા છે ને એમાં દાદરા ચડવા પડે, ભૂખા નીકળી જાય. મેડમ જો પાછળ આવે છે. મેડમ થાકી ગઈ ને?
ના, હજી નથી થઈ ગઈ. બે માળ ચડીશ, પાંચમો માળ આવી જાય પછી થાકીશ.
હું તો જો ક્રિકેટ રમતો તો એમાં થાકી ગયો, આખો પરસેવાળો થઈ ગયો.
નાઈન ધોઈને જો આપણે રેડી થઈ ગયા છીએ અને અત્યારે ફાઇનલી લાઇટ આવી ગઈ છે અને છેલ્લે મારા ફોનમાં ચાર્જિંગ હતું 1%, બોલો, કેમ કે ફોન હું ઘુમાડી જ નહોતી શકતી, ચાર્જિંગ જ નહોતું. એટલે હવે આપણે ફાઇનલી ચાર્જિંગમાં ફોન મૂકી દીધો છે અને જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. અને નીરવ અત્યારે ડ્રોન ઉતારતા તો આખું આણંદ એને શૂટ કરી નાખ્યું છે. ડ્રોનના સીન હરખા લીધા છે ને?
ડ્રોન ના જોરદાર લીધી છે ને, એક ટ્રેન આવતી હતી ને એને લેવાની ટ્રાય કરી, મસ્ત આવ્યું છે.
હા, તો વાંધો નહીં. ડ્રોનના શોટ તમને કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો. અને નીરવે જો માથામાં અત્યારે તેલ નખાયું છે અને જો પરસેવે રેપ જેપ કેમ થઈ ગયો છે નીરવ?
એમાં એવું તો બહારથી ડ્રોન ઉડાડતો હતો ને તડકામાં, એટલે થોડોક પરસેવો વળી ગયો છે.
હા હા હા
અને આમે પેલા લાઈટ નહોતી, એટલે હવે તો લાઈટ આવી ગઈ છે.
હા, ફાઇનલી લાઈટ આવી ગઈ છે અને મને એવું લાગે કે માથામાં તેલ નાખીને ત્યારે થોડોક વધારે જ પરસેવો વળે, ચીકણું ચીકણું લાગે બધું એને. પેલા તો કેવા ડેઈલી તેલ નાખતા હતા, હવે તું નાખશો કે નહીં ડેઈલી?
માથું દુખતું હતું મને, હવે તું ક્યારેક ક્યારેક નાખો. આજ માથું દુખતું હતું એટલે નાખ્યો.
અને નાનો હતા ત્યારે ડેઈલી નાખતા, ત્યારે નો નાખતા?
હું પહેલેથી જ તેલ ઓછું નાખતો, મમ્મી નાખી દેતા નહીં, બાકી હું નાખતો.
હું નાની હતી ને ત્યારે ડેઈલી નાખતી, બોલો. હવે નથી નાખતી, હવે બસ નથી નાખતી.
કેમ એવું?
હવે છૂટા વાળ મને ગમે છે એટલે. પેલા તો કઈ ખબર ન પડતી તો તેલ નાખીને ચોટલા લઈ લઈ.
અને તમને એવું લાગે છે ને જાડુને ડ્રોન ઉડાડતા આવડે છે, પણ જાડુ એકવાર ઉડાડી દી પછી પાછું ન આવે, બીજું લેવા જવું પડે.
આવડે જ છે મને, આવડે જ છે હો, ખોટું બોલવા. અને જો ટ્રેનનો અવાજ આવે છે ને અહીંયા જો તમને બતાવું અહીંયાનું વાતાવરણ કેટલું મસ્ત છે. મને છે ને આ ગેલેરી બહુ એટલે બહુ જ ગમે છે. ને જો અહીંયાથી આવું બધું દેખાય છે વ્યૂ.
જાડુને ડ્રોન ઉડાડતા નથી આવડતું, પૈસા ઉડાડતા આવડે.
તને પૈસા કમાતા આવડે તો મને ઉડાડતા આવડવા જ જોઈએ ને, નહીતર એટલા બધા પૈસા નાખવા કે એટલે હું ઉડાડું છું. લ્યો,
સાચી વાત છે, ટ્રેક્ટર ભરી ભરીને પૈસા આવે નાખવા કે.
સાચી વાત છે ને, હું ઉડાડ્યા રાખું છું.
જો બપોરના થયા છે 2:30 અને અમારા કોઈનું પેટ હેલું નથી, કારણ કે સવારના દબાઈને નાસ્તો કરેલો હતો. એટલે જો અત્યારે જો ટેટી સુધારી છે અને આ જો પાણીપુરી ખાય છે, કારણ કે મને પાણીપુરી એટલી પ્રિય નથી, આ લોકોને બહુ એટલે બહુ ફેવરેટ છે ને.
મસ્ત છે એટલે એકદમ ઠંડુ પાણી થઈ ગયું છે ને એટલે ખાવાની અત્યારે વધારે મજા આવે છે કાલ રાત કરતા તે.
એમાં એવું હોય કોઈ બી વસ્તુ બીજા દિવસે વધારે મજા આવે, કારણ કે ઓછું હોય ને એટલે, હે ને ભાણા.
એટલે એટલે જ મજા, ટેસ્ટ ચડી જાય બધો વસ્તુ.
અને તું આ પાણીપુરી શું કહેવાય, ઇસ્ત્રીમાં કરી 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 નથી ખાતો ને ભાઈ તું?
મિસ્ત્રીને અડાડી અડાડી ખાવ.
હાલો બધા લોકો પાણીપુરી ખાવા ને ટેટી ખાવા.
તો અત્યારે જો પાછા આપણે પત્તા લઈ લીધા છે, બધા છે ને કાળી તીડી રમવા માટે બેસી ગયા છે. નીરવ, અહીંયા આવી એટલે કાળી તીડી રમવાની મજા આવે ને.
હા, બાર આમે તડકો એટલે જવાનો મતલબ નહીં, એટલે જો કાળી તીડી રમીએ છે ને આપણે તીડું નાખી દીધું છે.
અને કાળી તીડી અમે છે ને બધાય ભેગા થઈને ત્યારે છે ને અમદાવાદ હોય કે આણંદ હોય કે શિમલા મનાલી હોય, બધે રમવાનું ફિક્સ જ હોય.
પત્તો અમારામાં ફિક્સ જ હોય અમારા પાસે.
એકવાર અમને છે ને કેનેડા વાળા અમારા એક ફ્રેન્ડે શીખવાડી દીધું છે ને ત્યાર પછી અમે રમી છે. એને પેલા આપણે શું કરતા મને તો હવે યાદ નથી, ત્યારે ભેગા મળતા ત્યારે આપણે શું કરતા?
મચ્છર મારતા બેઠા બેઠા.
મચ્છર જ નહોતા ત્યારે, હવે મચ્છર વધી ગયા છે. લ્યો, તો અમે ભૂખ નથી લાગી ભૂખ નથી લાગી કરી કરીને છે ને ક્યારના નકરું ખાધા જ રાખી છે. ટેટીને પાણીપુરીને એવું ખાઈ લીધું, પાછો જો રસનો વાટકો ભરી લીધો છે. હાલો બધા રસ પીવા માટે. તો અત્યારે જો મગાવ્યા છે થેપલા, સૂકી ભાજી, ભાખરી, દહીં ને ચટણી, અને બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે. નીરવ, આ ભાખરીની આઈટમ બહુ મસ્ત છે નહીં?
આપણને એમ લાગે બહારની ભાખરી હોય, પણ આ ભાખરી જો તમે એટલી ક્રિસ્પી ને કડકડી છે ને, મજા આવી જાય.
બહુ એટલે બહુ કંઈક અલગ જાતની જ ભાખરી છે અને આમ ભાખરી જેવો જ સ્વાદ આવે, પણ કડકડી અને ક્રિસ્પી એ ટાઈપની બનાવી છે ને તે બહુ મસ્ત લાગે છે ને.
સવારની મસાલા ભાખરી જોરદાર હતી.
હા, અને અત્યારની ભાખરી મસ્ત છે, થેપલાય મસ્ત છે. તો અત્યારે વાગ્યા છે 7:15 ને અત્યારે છે કે આપણે છે ને પેન્ટ પહેર્યું છે. નીરવ, મને છે ને લગ્ન પહેલાના દિવસો યાદ આવી ગયા, કારણ કે લગ્ન પહેલા છે ને મારા ઘરે હું મોસ્ટલી છે ને કાં તો નાઇટ ડ્રેસ પહેરું હોય કાં તો છે ને ટી શર્ટ પહેરી લઉં અને ક્યાંક બહાર જવાનું હોય ત્યારે જીન્સ પહેરું, બાકી આખો દિવસ નીચે છે ને નાઇટ ડ્રેસનો લેંઘો જ પહેર્યો હોય. તો આજે કેટલા દિવસ પછી એવું હતું કે ઉપર ટી શર્ટ પહેરી લીધું હતું, નીચે નાઇટ ડ્રેસનો લેંઘો પહેર્યો હતો. અત્યારે ફાઇનલી આપણે પેન્ટ પહેરી લીધું છે.
કાંઈ નહીં, હાલો બેડમિન્ટન રમવાનો પ્લાન બને છે તો નીચે જવું.
હાલો તો નીચે જઈએ અને થોડોક છે ને એક્સરસાઇઝ કરી નાખે નીરવ નહીં, કારણ કે
નીરવણી તુંય કર હાલ દોડ.
હારું તો હું કરીશ, જો કે આપણે બધું શીખી છીએ. તો આજે કેટલા દિવસ પછી છે ને આવો દિવસ આવ્યો છે. આખો દિવસ આમ કઈ કરવાનું નહોતું ને આખો દિવસ બસ શાંતિથી બેઠા, જ્યારે હું હોય ત્યારે હુતા ને જ્યારે ખાવું હોય ત્યારે ખાધું ને એવું બધું કર્યું. તો આજનો દિવસ બહુ મસ્ત ગયો. એટલે તમને વ્લોગમાં એટલું બધું કઈ જોવા જ નહીં મળ્યું હોય, કારણ કે આજના દિવસમાં અમે કઈ કર્યું જ નથી કે જે તમને બતાવી.
નકરી કાળી તીડી જ રેવી છે,
કાળી તીડી રમીને થોડીક થોડીક વારે મન ફાવી ખાધા રાખ્યું, ટાઈમ વગર હુતા ને એવું બધું કર્યું છે આજના દિવસમાં. તો સાચી વાત છે.
નકરી આઈપીએલ જોઈ છે આજે.
તો જો અત્યારે ફ્રાઈડ રાઈસ બનાવવાના છે ને હું છે ને આની લાંબી લાંબી ચીરું કરું ફ્રાઈડ રાઈસમાં, અને જો રીધિ છે ને આની અંદર નાખીને ફ્રાઈડ રાઈસ બનાવે છે, તો આપણે નવી જાતના ફ્રાઈડ રાઈસ બનાવતાય શીખી અને ખાઈને ટેસ્ટ કરીને તમને કઈ કયા વધારે ટેસ્ટી લાગે છે.
દેરાણી જેઠાણીના ફ્રાઈડ રાઈસ છે એમ ને?
હાલો બધા દેરાણી જેઠાણીના મિક્સ ફ્રાઈડ રાઈસ ખાવા.
અને ભાણાને કયું કામ હોય પૂછી તો કયો સાગર?
પાણી પીવાનું,
એવું છે, કઈ લેવા બેવાનું જવાનું બધું છે ને?
દૂધ ને છાશ લેવા જવાનું.
કાંઈ નહીં, હાલો લઈ આવી. બીજું કઈ લાવવાનું છે પાયલ?
તમે બહાર જવાનો મોકો જોતા હશો તે ફટોફટ બધાયથી છૂટીને બહાર વયા જઈએ અમે.
ના ના, લેવા જવું છે ને. જો અત્યારે કટિંગ હાલે છે બધું વેજીટેબલનું. આજે અમારા ભાભીના હાથના ખાવાના ફ્રાઈડ રાઈસ. ઓકે, હા તો પડો ખાલી ખોટું ખોટું.
કા તો બહુ વાયલું કાકડાનું કા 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 જ કર્યા રાખ્યા.
જો અમારા ફુવા પાછા ભેગા થઈ ગયા છે. અમે અમદાવાદથી. ફુવા જઈશું અમે. સારું છે ને? તો વાંધો ને. એ વાત સાચી છે. અમદાવાદથી ડ્રાઈવ કરીને આવ્યા છે 2 કલાક. અને જો ભૂમિ આવી છે ગોંડલથી. કેમ છે ભૂમિ?
બસ મજા હો.
તો વાંધો નહીં,
ફુવા જેટલા અમદાવાદમાં નથી મળતા ને એટલે કાં તો ગોંડલ મળી જાય ને જો આણંદમાં મળી ગયા. અમદાવાદમાં ન મળી પણ બીજે ગમે ત્યાં જઈને ત્યાં મળી જાય એને ફુવા.
કારણ કે આપણે અમદાવાદથી બહાર જઈ, ફુવા બહાર ગયો, એટલે બધા બહાર મળી જાય છે.
હા, બહાર મળી જાય.
તો અત્યારે જો ઘરે ચાલી રહી છે રસોઈ અને હું ને સાગર બંને નીકળ્યા છીએ નાની મોટી વસ્તુ લેવા માટે, દૂધ, છાશ નહીં. તો અત્યારે જો આણંદમાં બધું લેવા માટે નીકળ્યા છીએ. જો આણંદના અમૂલ ડેરીમાં આપણે છે ને દૂધ છાશ લેવા માટે આવી ગયા છીએ અને અહીંયાનું અમૂલ એવડું મોટું છે ને કે વાત જવા દો. તમને બતાવો જો કેટલી બધી છે ને વિન્ડોઝ છે અને બહુ મોટું છે. જો કે આ તો ખાલી ફ્રન્ટ જ છે એનો. તો દૂધ ને છાશ ને બધું લેવાઈ ગયા છે ને અત્યારે આપણે આવ્યા છીએ મંચુરિયન લેવા માટે. જો આ બધા છે ને જમવા માટે બેસી ગયા છે અને જમવામાં આજે જો ફ્રાઈડ રાઈસ બનાવ્યા છે અને મંચુરિયન છે અને છાશ છે. અને ફુવા કે મારે જમવું નથી. જો ફુવા હાલો જમવા. ફુવાને જો રાતે ફુવા જમતા નથી ને અમે બધા જો રાતે ઓછું જમતા નથી, આટલો ફરક છે. જો વાગી ગયા છે 10 ને જવાનો ટાઈમ થઈ ગયો. હાલો સાગર આવજો.
આવજો આવજો, મળીએ પાછા આવતા રહેજો.
હાલો ભૂમિ આવજો. હાલો ફુવા આવજો. હાલો ભાભી આવજો. અને વધેરા ફ્રાઈડ રાઈસ ખાઈ જજો.
આવજો, બાય બાય.
કા
હું પેક કરીને તમને જ મોકલી દઉં છું.
કા હા, હાલો મેડમ આવજો.
કા?
હાલો હાલો, હવે જવું જ પડશે. જવાની ઈચ્છા જ નથી થતી પણ તોય હવે જાય છે. હાલો,
હાલો જઈએ, હાલો ઠેલા પેક કરો હવે બીજું હું.
પેક તો કરી જ નાખ્યા છે, કઈ લાવ્યા જ નહોતા. થેલો છે ને ખાલી મોટો છે ને એટલું જ છે, બાકી એક એક જોડી કપડાં ને એક એક નાઇટ ડ્રેસ, બસ એટલું જ છે, બીજું કાંઈ નથી. તો ફાઇનલી જો આપણે છે ને આપણા ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો આજનો દિવસ તો છે ને બહુ મજા આવી ગઈ ને હવે કીધું કે આપણે અત્યારે નીકળી જઈએ, કારણ કે સવારમાં બધાને જોબ ઉપર ને એવું જવાનું હોય તો સવારમાં નીકળવું એના કરતા અત્યારે 1 કલાકમાં તો 1-1.5 કલાકમાં આપણે ઘરે પહોંચી જવું. તો અમે જો ફાઇનલી 10:15 હજી વાગ્યા છે, નીકળી ગયા છીએ ઘરેથી.
તો ફાઇનલી 11:30 અમે અમદાવાદ પહોંચી ગયા હતા અને ફાઇનલી રૂમમાં આવી ગયા છે. અને આજે અમે જેટલો નેચરલી બને એટલો બ્લોગ ઉતાર્યો છે, ચીલ મારી છે, આરામ કર્યો છે અને જેટલો મગજમાં સ્ટ્રેસ લેવો ને એવું કશું વિચાર્યું નથી ને બ્લોગ ઉતાર્યો છે ને જાડુ?
સાચી વાત છે. આજે મેં કીધું 5 મિનિટનો બને તો 5 મિનિટનો તમને વ્લોગ દેવો છે, કારણ કે અમારે જે આ મગજમાં સ્ટ્રેસ ભરાણો છે ને એ કાઢવા માટે જ આપણે બધા કઝિન ને બધા બેન હારે વાતું કરીને તો મેં કીધું આપણો જે સ્ટ્રેસ છે ને એ બધો જતો રહે.
અને આજે બધા મળ્યા સાથે અને કાળી તીડી રમીને મેચ જોઈને ખાધું પીધું ને એમાં ઘણું એવું બોડી છે ને રિલેક્સ થઈ ગયું છે. હવે આવતીકાલથી અમે છે ને તમને નવા નવા ફ્રેશ આઈડિયા બતાવશું, વ્લોગ બતાવશું, ઘણું બધું કરશું, હે ને જાડુ?
તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને ગમ્યું હોય છે. નાનો હોય ને તો આમાં શીખાય તો ન કરતા, અમારાથી જેટલી થાય ને એટલી તો અમે ટ્રાય કરી જ છે વ્લોગ લેવાની. પણ આજે અમારો રવિવાર હતો, જેમ ઓલા જોબવાળાનો રવિવાર હતો ને હારો અમે અમારો રવિવાર મનાઈ લીધો છે આજે.
સાચી વાત, કારણ કે એટલો બધો સ્ટ્રેસ હમણાં ભેગો થયો હતો ને કીધું કે એક બે દિવસ ભલે નાના વ્લોગ બને પણ થોડીક બોડીને રિલેક્સ કરીએ ને તો હવે તમને સારા સારા વ્લોગ આપી શકે. તો I hope કે તમને આજનો વ્લોગ અમારો ગમ્યો ગમ્યો જાડુ હું કરવાનું
લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય By.
Bye bye.